દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ જિલ્લાના નાયબ પ્રાથમિક શિક્ષણ અધિકારી પ્રભાત મોરીના ભ્રષ્ટાચાર અને એનું સિંહાસન આજે હું આપને બતાવવા જઈ રહ્યો છું. આ જે સિંહાસન છે એ ખરેખર ભ્રષ્ટાચારનું સિંહાસન છે. કેટલું બધું સુંદર અને આમ મોભાદાર અને રાજા ધીરાજ જેવું સિંહાસન છે, પરંતુ આ જે સિંહાસન છે એ એટલા બધા ભ્રષ્ટાચારથી ખદબદે છે કે એની કોઈ સીમા નથી. જે જિલ્લા શિક્ષણાધિકારી છે ભરત વઢેર સાહેબ, આ ભરત વઢેર સાહેબ એમને આ પ્રભાત મોરી નાયબ શિક્ષણાધિકારી કશી જ ખબર પડવા દેતા નથી અને એટલો બધો ભ્રષ્ટાચાર કરે છે. અને છતાં પણ આ સરકાર આ પ્રભાત મોરીને કશું પણ ચૂંચા કહી શકતી નથી, કારણ કે સરકાર કદાચ ભરત મોરી પાસેથી ખંડણી ઉઘરાવતી છે એવું મને લાગી રહ્યું છે. કારણ કે સરકાર ક્યારે ન કહી શકતી હોય, સરકારના અધિકારીઓ ક્યારે ન કહી શકતા હોય. જે સરકારના અધિકારીઓ છે એ કદાચ કંઈ લેતા હોય તો ન કહી શકતા હોય, નહીંતર મારા માનવા મુજબ નાયબ શિક્ષણાધિકારીનું કાંઈ ન આવે. જ્યારે શિક્ષણાધિકારી બેઠા હોય ત્યારે નાયબ શિક્ષણાધિકારીનું કશું ન આવે, પરંતુ મોટો ભ્રષ્ટાચાર જ નાયબ શિક્ષણ અધિકારીના નામે છે. બોટાદ જિલ્લાના તમામ તાલુકામાંથી પ્રભાતભાઈ મોરી વિરુદ્ધ ઘણા બધા શિક્ષકો, ભાઈઓ બહેનોના ફોન અને અનામી અને નામ સાથે લેટર પણ મળ્યા છે, જેમાં ખૂબ જ ભ્રષ્ટાચાર આશરે છે. જેમ કે સર્વિસ બુકમાં સહી કરવાના અને સુધારા વધારાઓ કરવાના પાંચ હજારથી પંદર હજાર સુધી આ પ્રભાત મોરી લઈ લે છે. રજા મંજૂર કરવાના પાંચસોથી પાંચ હજાર સુધી આ પ્રભાત મોરી શિક્ષકો અને શિક્ષિકા બહેનો પાસેથી લઈ લે છે. મધ્યાહન ભોજનના તથા એમડીએમના રૂમ, ટોયલેટ બ્લોક જેવા સિવિલ બાંધકામમાં તમામ જગ્યાએ પોતાના અંગત માણસો સાથે ભાગીદારી છે. ડીપીઓની ગાડીનો ઉપયોગ કરવો, કચેરીમાં અનિયમિત રહેવું, મોડા આવવું, અગિયારને ત્રીસ વાગ્યે આવે અને ત્રણ કે ચાર વાગ્યે જતા રહેવું, શિક્ષણના દરેક વિભાગના નાના નાના કર્મચારીને ધમકાવવા અને તોડપાણી કરવા ઢસા, ગઢડા, રાણપુર, બરવાળા, બોટાદમાંથી ઘણા કર્મચારીઓની ફરિયાદ અમારા સુધી આવી છે. જે ખરેખર શિક્ષકો કામ કરે છે તેને હેરાન કરવા, તેવા શિક્ષકો અને આચાર્યોને ધમકાવવા, હેરાન કરવા, વોટ્સઅપ કોલ કરવા તેમજ મોટા તોડપાણી કરવા, જેમ કે ઉચ્ચતર પગાર ધોરણ મંજૂર કરવામાં નવ વીસ એકત્રીસ હોય કે નિવૃત્ત થતા શિક્ષકોને રજાનું રોકડ હોય કે પછી પેન્શન કેસ હોય, તે તમામ કામોમાં જ્યાં સુધી તાલુકા લેવલ પર ગોઠવાયેલા દલાલો દ્વારા તોડ પાણીનો વહીવટ ન થાય ત્યાં સુધી કર્મચારીઓને હેરાન કરવામાં આવે છે અને ત્યાં સુધી ડીપીઓના ટેબલ સુધી સર્વિસ બુકો પણ પહોંચવા દેતા નથી. બીજા જિલ્લા કે તાલુકામાંથી સજામાં આવેલા શિક્ષકો કે જેઓ ખરેખર સજાને પાત્ર હોય તેઓની સર્વિસ બુકમાં પણ સજાની નોંધો હટાવવા કે કપાત પગાર રજાઓ કાઢવા માટે પાંચ હજારથી ચાલીસ હજાર રૂપિયા સુધીના વહીવટો પ્રભાત મોરી દ્વારા આચરવામાં ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. ભૂતકાળમાં સામાન્ય ફરિયાદ થઈ હોય તેવા કર્મચારીઓ જો વહીવટ ના કરે તો રાતોરાત બદલી કરેલ હોય તેવા ઘણા કિસ્સાઓ છે. પ્રભાતભાઈ મોરી દ્વારા અનેક કર્મચારીઓ પાસેથી નાના મોટા તોડ કરી બેનામી ઘણી મિલકતો ખરીદેલ છે, તેમજ ઘણી મિલકતો એવી છે જે અન્ય વ્યક્તિઓના નામે તેમજ સગા સંબંધીઓના નામે મળતી માહિતી મુજબ ખરીદેલ છે. અને ખરેખર આ અત્યારે હાલમાં પરિસ્થિતિ એવી છે કે શિક્ષકો કે શિક્ષિકા બહેનો આ જ્ઞાતિબંધુઓની વિરુદ્ધ એક પણ શબ્દ હર્ષ સુધા ઉચ્ચારી શકતા નથી, કારણ કે એ જ્ઞાતિબંધુઓ એકબીજાને સાવરી લેશે. એકબીજાનું જે કાંઈ ખોડખાપણ કે જે કાંઈ ભૂલ હોય એ આ જ્ઞાતિબંધુઓ સુધારી લેશે અને આગળ ઉપર જવા દેતા નથી. એ આ ભ્રષ્ટાચારનું સિંહાસન છે અને ખરેખર બોટાદ જિલ્લાના તમામ શિક્ષક અને શિક્ષિકા બહેનો જેની ઉપર અત્યાચાર અન્યાય થતો હોય, અત્યાચાર થતો હોય, જેને બહેનોને જે શારીરિક શોષણ થતું હોય કે શોષણ થતું હોય, એ બહેનો પણ મારું બોટાદ દસ્તક ન્યૂઝની ઓફિસે મારી મુલાકાત કરી શકે છે. મારી બોટાદ દસ્તક ન્યૂઝની ઓફિસ તેમના માટે ખુલ્લી જ છે. અને એ સિવાય બોટાદ જિલ્લાના તમામ તમામ વિભાગમાં તમામ વિભાગના અધિકારીઓ જે પણ કાંઈ ખોટું કરતા હોય કે જે કોઈ ભ્રષ્ટા ભ્રષ્ટાચાર કરતા હોય તેવા અધિકારીઓને ખુલ્લા પાડવા બોટાદ દસ્તક ન્યૂઝ ચેનલ તત્પર છે અને કોઈ પણને બોટાદ દસ્તક ન્યૂઝ ચેનલ બક્ષતી નથી અને કોઈની બીક રાખતી નથી. અને બોટાદના બોટાદ જિલ્લાના તમામ નાગરિકોને પણ હું આહવાન કરું છું કે કોઈ પણ જગ્યાએ ભ્રષ્ટાચાર થતો હોય, કોઈ પણ જગ્યાએ લોલમ લોલ થતું હોય, કામમાં ભ્રષ્ટાચાર થતો હોય, કોઈ પણ જગ્યાએ, તો બોટાદ દસ્તક ન્યૂઝની ઓફિસે બે ધડક આવવા હું આપને વિનંતી કરું છું. અને માહિતી આપે આપનું નામ ગુપ્ત રહેશે અને એ જે અધિકારી ભ્રષ્ટાચાર કરતા હશે એને ખુલ્લા પાડવામાં આવશે અને માહિતી આપનારનું નામ ગુપ્ત રાખવામાં આવશે એવી બોટાદ દસ્તક ન્યૂઝની નેમ છે, અપીલ છે. અને મારો હું એલડી મકવાણા, મારો નંબર છે આઠ હજાર પૂરા એકસો બત્રીસ એકસો પાંત્રીસ, આઠ હજાર પૂરા એકસો બત્રીસ એકસો પાંત્રીસ છે, જે ઉપર મને વોટ્સઅપ કોલ કરી શકે છે, મેસેજ કરી શકે છે, ફોનમાં વાત કરી શકે છે. કોઈ પણના ભ્રષ્ટાચાર મારા સુધી પહોંચાડો, હું એને ઉજાગર કરીશ. ચાહે મોટા ગમે એવા ચમરબંધી હોય તેના પણ, ચાહે મોટા ચમરબંધી અધિકારી હોય, ચમરબંધી નેતા હોય, તેના પણ ભ્રષ્ટાચાર હું ખુલ્લા કરીશ. Botad Dastak news, L D Makwana, Botad.